તો ખેડૂત મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે વણ વહેંચાયેલ હિસ્સાના વેચાણ દસ્તાવેજ માટેના 6 મોટા અને મહત્વના નિયમ વિશે જાણી લેજો. દોસ્તો, સૌથી પહેલાં આપ સૌને જણાવીએ કે વણ વહેંચાયેલ હિસ્સાનો વેચાણ દસ્તાવેજ છે તે બનાવવાના 6 મોટા નિયમ વિશે જાણીએ તેના પહેલાં એનો અર્થ શું છે, એટલે કે વણ વહેંચાયેલ હિસ્સાનો દસ્તાવેજ છે એટલે શું? ખેડૂત મિત્રો, આ દસ્તાવેજ છે તે એક વેચાણ દસ્તાવેજ જેવો જ હોય છે. આમાં જે ફરક હોય છે તે ફક્ત એટલો જ હોય છે કે આમાં કોઈ વ્યક્તિનું નામ સંયુક્ત ખેતીની જમીનમાં ચાલતું હોય અને તે વ્યક્તિ પોતાના હિસ્સામાં આવતી ખેતીની જમીન વેચવા માંગતા હોય, પરંતુ તેનો ટુકડો પડતો હોય અથવા તો તેમાં સંયુક્ત હિસ્સેદાર ઉમેરવા માંગતા હોય, તો તેવામાં આપે જે કરવી પડતી કામગીરી હોય તેને વણ વહેંચાયેલ હિસ્સાનો વેચાણ દસ્તાવેજ કહેવામાં આવે છે. ટૂંકમાં તેનો ટુકડો છે તે પડતો નથી, અલગથી પૈકી સર્વે નંબર તેનો આપવામાં આવતો નથી, એક જ ખેતીની જમીનની અંદર બીજા હિસ્સેદાર છે તેને ઉમેરવામાં આવે છે. હવે આપે આ કામગીરી કરાવતા પહેલાં તેના નિયમો વિશે ખાસ જાણકારી મેળવવાની છે દોસ્તો. તો તેના 6 મોટા અને મહત્ત્વના નિયમ છે તેના વિશે વાત કરવાના છીએ. તો સૌથી પહેલો અને મોટો નિયમ આપસોની સામે આવી રહ્યો છે દોસ્તો, કે જો આપ વણ વેચાયેલ હિસ્સાનો વેચાણ દસ્તાવેજ કરાવો છો અને તે હિસ્સાની ખેતીની જમીનના 7/12માં સંયુક્ત નામો ચાલતા હોય તો આપે દસ્તાવેજ બનાવો ત્યારે દસ્તાવેજમાં લેનાર પ્લસ વેચનાર હોય, તેમાં સાથે સાથે જે 7/12માં અન્ય વ્યક્તિઓ હોય જેમના નામો 7/12માં યથાવત રહેવાના હોય તેમને આપે સહમતિ આપનાર તરીકે દસ્તાવેજમાં જરૂરથી ઉમેરવા. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે તમે આવું ન કરો તો તમે જમીન ખરીદી ત્યારબાદ તેમાં વાંધાઓ છે તે ઉપાડવાવાળા પણ હોઈ શકે છે. એટલે કે 7/12ની અંદર અન્ય વ્યક્તિઓના નામ ચાલે છે તે તમારો દસ્તાવેજ થઈ ગયો તો તેવામાં તમારી નોંધ છે તે ત્યારે દાખલ થાય, કાચી નોંધ દાખલ થાય, તેવામાં એવા વ્યક્તિઓ છે તે વાંધા ઉપાડવાવાળા ઘણા બધા હોય છે. તેથી તમારે સહમતિ આપનાર તરીકે તેવા વ્યક્તિઓ છે તેને દસ્તાવેજની અંદર ઉમેરી લેવા જોઈએ. કે સહમતિ શેની હોય છે કે આ જમીનમાં વેચાણ દસ્તાવેજથી આજે ખરીદનાર આજે જમીન ખરીદે છે તેમનું નામ હાલના 7/12 8 એટલે કે સદરહુ ખેતીની જમીનના 7/12 8માં તેમનું નામ દાખલ થાય, તેમના નામ 7/12માં ચડે, તેમાં આમો સહમતિ આપનારને કોઈ પણ પ્રકારનો વાંધો તકરાર નથી. તેવી સહમતિ છે તે દસ્તાવેજની અંદર જરૂરથી લઈ લેવી જોઈએ, જેને દસ્તાવેજમાં ત્રીજા પક્ષકાર તરીકે ઉમેરવામાં આવશે. ત્યારબાદ દોસ્તો, આપ સૌને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઈએ. બીજો મહત્વનો નિયમ આપ સૌની સામે આવી રહ્યો છે કે જો તમે ખેતીની જમીનનો વણ વહેંચાયેલ હિસ્સાનો વેચાણ દસ્તાવેજ બનાવો છો તો તમારે દસ્તાવેજમાં ખાસ દર્શાવવું કે 100% ખેતીની જમીન છે તેમાંથી તમે ખરીદનાર વ્યક્તિને કેટલા ટકા જમીન છે તે વેચાણ દસ્તાવેજથી આપી રહ્યા છો. તમને આમાં દાખલા તરીકે જણાવીએ દોસ્તો, તો તમારે ગણતરી કરવી કે 100%માંથી તમારો કેટલા ટકા હિસ્સો છે તે હિસ્સા મુજબની પૂરેપૂરી અથવા તો પૈકીની જમીન આપો છો તો કેટલા ટકા છે તે દર્શાવવું ખાસ જરૂરી છે. તે 40% પણ હોઈ શકે, 20% પણ હોઈ શકે, 10% પણ હોઈ શકે. તેવી રીતે આપણે દસ્તાવેજમાં ખાસ કરીને જરૂરથી ઉમેરવું જોઈએ.
તો આ થઈ ગઈ દોસ્તો ટકાવારીની વાત. હવે દોસ્તો, ત્રીજો મહત્ત્વનો નિયમ આપની સામે આવી રહ્યો છે કે વણ વેચાયેલ હિસ્સાનો વેચાણ દસ્તાવેજમાં સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશન ફી છે તેની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે અને શેના આધારે ભરવાની રહેશે તે આપસને જણાવીએ દોસ્તો કે વણ વેચાયેલ હિસ્સાના વેચાણ દસ્તાવેજની સ્ટેમ્પ ડ્યુટી વિશે વાત કરીએ તો આપે 4.9% સ્ટેમ્પ ડ્યુટી છે તે આની અંદર ભરવાની હોય છે અને સાથોસાથ તે સ્ટેમ્પ ડ્યુટી તમારે જે વ્યક્તિ પોતાના હિસ્સાની ખેતીની જમીન વેચાણથી આપે છે તેટલા હિસ્સા મુજબની જમીન છે તેટલા માપ મુજબની સ્ટેમ્પ ડ્યુટી આપે ભરપાઈ કરવાની રહેશે. તેમજ રજિસ્ટ્રેશન ફી વિશે જણાવીએ તો આપે તે ફી પણ વણ વેચાયેલ હિસ્સાનો વેચાણ દસ્તાવેજ બનાવો તેમાં જે હિસ્સા મુજબની જંત્રી નીકળે તે મુજબ જ પૂરેપૂરી અથવા તો તેનાથી ઓછી અવેજ છે તે બતાવીને તેના પર 1% નોંધણી ફી પ્લસ તેના પેજીસ જેટલા હોય, જેટલા પેજીસ તમે વાપરવાના હોય દસ્તાવેજમાં, તે એક પેજના 20 રૂપિયા લેખે ભરપાઈ કરીને ભરવાની રહેશે. અને સાથે આપસોને જણાવીએ દોસ્તો કે જો લેડીઝ ખરીદનાર હોય તો નોંધણી ફી છે તેમાં માફી મળશે, પરંતુ પેજીસની ફી છે તે તમારે ભરપાઈ કરવાની રહેશે. પ્રતિ એક પેજીસ 20 રૂપિયા હોય છે, એટલે જેટલા પણ દસ્તાવેજમાં તમે પાના વાપરો તેટલા પાના મુજબ તમારે 20 રૂપિયા લેખે જે કાંઈ પણ ફી આવે તે ભરપાઈ કરવાની રહેશે. દોસ્તો, આ થઈ ગયો ત્રીજો મહત્ત્વનો નિયમ. ચોથો નિયમ આપસની સામે ખાસ આવી રહ્યો છે. આ નિયમ વિશે તમે ખાસ જાણી લેજો કે જો જે વ્યક્તિ ખરીદનાર છે તેનો હિસ્સો સાતબારમાં ચાલતા અન્ય નામોવાળી વ્યક્તિઓ કરતાં વધારે છે, તો એવામાં માલિકીનો મોટો હિસ્સો ખરીદનાર પાસે અન્યની તુલનામાં કાનૂની હક વધારે હશે. એટલે કે પછી વહેંચણી એટલે કે પાર્ટેશન થાય ત્યારે તે મોટો હિસ્સો છે તે મળવાની સંભાવના રહે છે. જમીન પ્રોપર્ટી પર દાવો મજબૂત થાય છે અને કોઈ પણ કાનૂની વિવાદ કે ચર્ચા સમયે ખરીદનાર કહી શકે કે તેનો હિસ્સો સૌથી મોટો છે. આથી પ્રોપર્ટી પર ડિસિઝન મેકિંગ પાવર છે તે વધારે મળે છે. વહેંચણી વખતે ફાયદો થાય છે દોસ્તો. એકચ્યુઅલ જમીન માપણી અને વહેંચણી વખતે મોટો હિસ્સો ધરાવતા હોવાથી સારા ટુકડા એટલે કે બેસ્ટ પોઝિશન મળવાની શક્યતા રહે છે. અને વેચાણમાં જે ફાયદો થાય છે તેના વિશે વાત કરીએ દોસ્તો, તો પછીથી જમીન કે પ્રોપર્ટી વેચવી હોય તો મોટો હિસ્સો છે તે હોવાથી માર્કેટ વેલ્યુ પણ વધારે મળે છે, એટલે કે ખરીદનારને રોકાણ રૂપે વધારે ફાયદાકારક થાય છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આ ચોથી. ત્યારબાદ પાંચમા નંબરનો મહત્વનો નિયમ આપસની સામે આવી રહ્યો છે કે વકીલ દ્વારા દસ્તાવેજ તપાસ. દોસ્તો, પ્રોપર્ટી મામલાઓમાં અનુભવ ધરાવતા વકીલને દસ્તાવેજ તપાસવા આપો. એ તમને જણાવશે કે દસ્તાવેજ કાયદેસર રીતે ટાઇટલ ક્લિયર છે કે નહીં, તેમાં અગાઉ કોઈ પણ બોજા, અગાઉ કોઈ એન્ટ્રીમાં વાંધો, કોઈ પણ મનાઈ હુકમ છે, કોઈ પણ જાતનો કેસ છે કે નહીં, તે બધું વ્યવસ્થિત રીતે તપાસો અને ત્યારબાદ જ તે જમીનનો વણ વેચાણ હિસ્સાનો વેચાણ દસ્તાવેજ કરાવો. આ નિયમ છે દોસ્તો તે ફક્ત ને ફક્ત વણ વેચાણના હિસ્સાના દસ્તાવેજમાં નહીં, પરંતુ અન્ય જે કંઈ પણ તમે દસ્તાવેજ કરાવો છો, બક્ષિસ દસ્તાવેજ કે પછી વેચાણ દસ્તાવેજ, તેમાં પણ આ નિયમ છે તે ખાસ લાગુ પડે છે.
કારણ કે ટાઇટલ તમારે ખાસ ચકાસી લેવું. ટાઇટલ તમારું ક્લિયર નહીં હોય તો તમારી નોંધ પડવાની શક્યતા છે, નોંધ મંજૂર થવાની શક્યતા છે તે ઓછી થઈ જાય છે અને પછી તમારે અપીલનો સહારો લેવો પડે છે. તેથી ખાસ ટાઇટલ ક્લિયર છે કે નહીં તે તપાસી લેવું. ત્યારબાદનો દોસ્તો છઠ્ઠા નંબરનો મહત્ત્વનો નિયમ આપસની સામે આવી રહ્યો છે કે જમીનનો સ્પષ્ટ કબજો. આ દોસ્તો નિયમ પણ ખાસ તમે જાણી લેજો કે જો તમે વણ વેચાયેલ હિસ્સાનો વેચાણ દસ્તાવેજ અથવા તો કોઈ પણ વેચાણ દસ્તાવેજ બનાવો ત્યારે ધ્યાન રાખો કે જે જમીન તમે ખરીદી રહ્યા છો તેનો કબજો સ્પષ્ટ છે કે કેમ. કારણ કે ઘણી વખત બનતું એવું હોય છે કે તમે જમીન ખરીદી હોય હાઈવે પાસે અને કબજો તેનો નીકળે અંદર જંગલ પાસે, તો આવું ના થાય એટલે તમારે એક વખત ચોક્કસ સરકારી માપણી છે તે કરાવી લેવી જોઈએ, જે યોગ્ય છે. દોસ્તો, તમે જમીનનો દસ્તાવેજ કરાવો તેની પહેલાં સરકારી માપણી કરાવો તો તમારે ફાયદો એ રહે છે કે તમારે જે માપ છે તે મુજબના જ તમે પૈસા છે તે ચૂકવવા પડે છે, જેમાં સ્પષ્ટ થઈ જાય છે કે ખેતર કેટલા વીઘાનું છે અને સાથે સાથે તેનો કબજો કેવી રીતે કઈ સ્થિતિમાં છે તે બધું તમને જાણવા મળી જાય છે. તો દોસ્તો, આ હતા 6 મોટા અને મહત્ત્વના વણ વેચાયેલ હિસ્સાના વેચાણ દસ્તાવેજ વિશેના નિયમો વિશે વાત. દોસ્તો, આપ સૌને આ વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો આપ સૌને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.